લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ન કરો તો કાંઈ નહીં, ન શેર કરો તો કાંઈ, ન સબસ્ક્રાઈબ કરો તો કાંઈ નહીં. તમારા ફેમિલી સાથે ઘરમાં સાથે મળીને સાંભળજો એ મારી નમ્ર વિનંતી છે. એ મારું હૃદય બનાવું હરીને રહેવાનું મન થાય. એ મારું હૃદય બનાવું એવું હરીને રહેવાનું મન થાય. હરીને રહેવાનું મન થાય, મંદિર કહેવાનું મન થાય. હરીને રહેવાનું મન થાય, મંદિર કહેવાનું મન થાય. મારું હૃદય બનાવું એવું હરીને રહેવાનું મન થાય. ચાલો આપણે બીજા ભાગનું બીજો ભાગ, પહેલી વાર્તાનો બીજો ભાગ અને એનો બીજો ભાગ વાંચીએ છીએ. 25 અધ્યાય પૂરા થઈ ગયા, હવે બીજો ભાગ આવ્યા છીએ. બીજા ભાગની પહેલી વાર્તા આપણે પહેલાં ત્રિકાળ સંધ્યા લેશું. કરાગ્રે વસતે લક્ષ. હે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત પહેલાં અમારા શિવ પુરાણ વાંચવામાં હાજર રહેજો. અમારી ભૂલચૂક થાય, અમે તમને ભૂલી જાય તો ક્ષમા કરજો. અને બીમાર હોય એ લોકોને તમે ખાસ ને ખાસ તમારી પાસે લઈ લેજો. રીબાતા હોય અને જે પીલાતા હોય એ લોકોને ઊભા કરી દેજો ખાટલામાં, એ મારી નમ્ર વિનંતી છે. આખો પરિવાર તમે હાજર રહેજો. અને પહેલાં આપણે આ ત્રિકાળ સંધ્યાનો જે શ્લોક સૂતી વખતેનો છે એ સવારે કૃષ્ણાય વાસુદેવાય અને જમતી વખતેનો યજ્ઞશિષ્ટસિંહ સંતો અને જાતે સૂતી વખતનો કૃષ્ણાય વાસુદેવાય, ત્રણેય આપણા બાળકોને બોલાવશું. તો આપણે અત્યારે કરાગ્રે વસતે લક્ષ્મી બોલશું અને પછી આથી વાંચશું. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શસ્વમ વસુદેવસુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ, કૃષ્ણમ વંદે જગદગુરુ. તો આ છે એ પ્રાતકાળે ઉઠવાનો છે, સુત ભોજન વખતેનો છે, યજ્ઞ શિષ્ટાશીન સંતો એ આપણા બાળકોને આપણે બોલાવશું. અને જે સૂતી વખતેનો છે કૃષ્ણાય વાસુદેવાય એ છે સાંજે સૂતી વખતે, એ પણ આપણા બાળકોને આપણે બોલાવશું, એથી કરીને દાદાના વિચાર આપને મળે આપણા બાળકોને. તો આ બીજો ભાગ છે. તે બધું તમે અમને કહો, તે બધું તમે અમને કહો. હે પ્રભુ, તે શિવનું પ્રગટ થવું અને તેનો ખાસ ચરિત્રો તથા ઉમા પાર્વતીનું પ્રગટ થવું તથા તેમનો વિવાહ તમે કહો. શિવ પાર્વતીનો વિવાહ કહો. તે શિવ અને પાર્વતીનો ગૃહસ્થાશ્રમ, તેમની અનેક પ્રકારની લીલાઓ અને તથા બીજી જે કંઈ કહેવા જેવું હોય તે બધું તમે અમને વિસ્તારથી કહો. જે મહાશિવરાત શિવ ને પાર્વતીની લીલાઓ અને જે પણ કાંઈ કહેવા જેવું હોય એ બધું અમને વિધિસર અને શાસ્ત્ર પ્રમાણે વિસ્તાર પ્રમાણે અમને કહો. વાહ પ્રભુ વાહ. વ્યાસજી બોલ્યા, તે મુનિઓએ આમ પૂછ્યું ત્યારે હર્ષયુક્ત થયેલા સૂચિ શિવના ચરણ કમળનું સ્મરણ કરી, તેનું ચરણ કમળનું સ્મરણ કરી તે મુનિવરોને કહેવા લાગ્યા. એ મુનિવરોને કહેવા લાગ્યા. સતપુરાણજી બોલ્યા, તમે યોગ્ય પૂછ્યું છે ને, તમે એને યોગ્ય કહ્યું છે ને એમ સતપુરાણજી બોલ્યા. હે મુનીશ્વરો, તમે ધન્ય છો. હે મુનીશ્વરો, તમે ધન્ય છો, કારણ કે તમારી બુદ્ધિ સદા શિવની કથામાં અને શ્રદ્ધાવાળી થઈ છે. કથામાં અને શ્રદ્ધાવાળી છે. હે બ્રાહ્મણો, આપના પ્રશ્નને અનુસરી બુદ્ધિ પ્રમાણે હું શિવની લીલા કહું છું. આપના બુદ્ધિ પ્રમાણે હું તમને શિવની લીલા કહું છું. તે તમે કાળજી તથા આદરથી સાંભળો. તે તમે કાળજીપૂર્વક અને આદરથી સાંભળો. જો કેવું સરસ ભગવાન કહે છે.
આપે જેમ પૂછ્યું છે તે પ્રમાણે શિવ સ્વરૂપ વિષ્ણુએ પ્રેરેલા નારદે પિતા બ્રહ્માજીને પણ પૂછ્યું હતું. તે પ્રમાણે નારદે બ્રહ્માજીને પણ પૂછ્યું હતું. ત્યારે પુત્રનું વચન સાંભળીને શિવભક્ત બ્રહ્માજીએ હર્ષ પ્રેમથી શિવનો યશ ગાયો હતો. ત્યારે પુત્રના વચન સાંભળીને શિવભક્ત બ્રહ્માજીએ હર્ષ પ્રેમથી શિવનો યશ ગાયો હતો. અરે ઋષિઓ બોલ્યા, હે મહાભાગ્યશાળી સૂતજી, ઋષિઓ બોલ્યા, હે મહાશાળી ભાગ્યશાળી સૂતજી, બ્રહ્માજી અને નારદનો સુખકારક મહાન સંવાદ ક્યારે થયો હતો? સુખકારક મહાન સંવાદ ક્યારે થયો હતો? તેમાં સંસારથી છોડાવનારી શિવની સુંદર લીલા કહેવાઈ હતી. તેમાં શિવની સુંદર લીલા કહેવાઈ હતી. અરે વાહ! તાત તે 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 પ્રશ્નોનો અનુસરી બ્રહ્માજીના તથા નારદના સંવાદપૂર્વક શિવનો અને સુંદર યશ પ્રેમથી તમે અમને કહો. સુંદર યશ અમને પ્રેમથી કહો. આમ ભાવિક મનવાળાને મુનિઓનું વચન સાંભળી અતિ, આમ મુનિઓનું વચન સાંભળી અતિ પ્રસન્ન થયેલા સૂતજીએ સંવાદને અનુસરીને કહ્યું. એને વિધિપૂર્વક શાસ્ત્રીય રીતે અનુસરીને એને વાત કરી. ભગવાન જો બધું કેવું સરસ કહે છે, જો બીજી વાર વાંચી. અનુસરી બ્રહ્માજીના તથા નારદના સંવાદપૂર્વક શિવનો સુંદર યશ પ્રેમથી તમે અમને કહો. શિવનો જે કાંઈ છે, એની જે પણ લીલા છે, પાર્વતી અને શિવ, એ તમે ધ્યાનપૂર્વક અને શાંતિથી અમને સમજાવો. આમ ભાવિક મનવાળા તે મુનિઓનું વચન સાંભળી અતિ પ્રસન્ન થયેલા સૂતજીએ તે સંવાદને અનુસરીને કહ્યું. સૂતજીએ અનુસરીને શરત વિધિસર શાસ્ત્રીય રીતે સરસ રીતે તેને સમજાવ્યું. જો કેવું સરસ કહે છે ભગવાન. આપણે તો કંઈ જાણતા જ નથી. જે પારાનું મહત્ત્વ છે, આપણે તો એમ જ કહેતા એક શિવમુખી પારો, બે મુખી પારા, ત્રણ મુખી પારા, ચાર મુખી પારા, આ તો 14 મુખી પારા, એનું પણ એટલું મહત્ત્વ છે. એમાં પણ ભાવ ભગવાનનો વાસ છે. જો આપણે કોઈ દી જાણતા હતા? કશું જ નહોતા જાણતા, કારણ કે આપણે કોઈ દિવસ વાંચ્યું જ ના હોય તો આપણને શું ખબર હોય, સાંભળ્યું ના હોય તો. એટલે આમાં અંદર કરીએ તો આપણને ઘણું જાણવા મળે. ભગવાનને કહી અમને તમારું બે શબ્દો સાંભળવા ચાલો. બીમાર હોય એ લોકોને ખાસ સંભળાવજો અને ભગવાન એના આત્માને શાંતિ મળે, સદગતિ આપે અને એવી તમને મારી નમ્ર વિનંતી છે. વૃદ્ધ હોય અને સાથે ફેમિલી સાથે તમે મળીને વાંચશો બધા મારા વાર્તા અને શિવ મહાપુરાણ સાથે બેસીને વાંચજો એવી મારી નમ્ર વિનંતી છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.